સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મ દિવસની ઉજવણી કર્રીસ કરોડ વર્ષ હોય છે તાપી મૈયા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયીની છે ઉકાઈ ડેમની મહત્વકાંક્ષી યોજના દક્ષિણ ગુજરાત માટે લાભદાયી છે સુરત ભરૂચ તાપી નવસારી વલસાડ જિલ્લામાં સિંચાઈ અને પીવાનું પાણી આપે છે બે લાખ પચાસ હજાર ખેડૂતોને ત્રણ લાખ એકાવન હજાર હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે સુરત શહેર ઉપરાંત જિલ્લાના એક કરોડથી વધુ લોકોને પીવાનું પાણી આપે છે તાપી માતા આ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી થઈ જયેશ દલાલ આગેવાન તાપી માતાનો આજે જન્મદિવસ છે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી હૃદયથી ઉજવી રહ્યા છે તાપી માતા પર ઓગણીસો ને એકોતેરમાં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ થયો છે તમે જવ તો જે રીતે લગભગ સુરત તાપી ભરૂચ નવસારી વલસાડના લગભગ અઢી લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ ત્રણ લાખ અને એકત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉકાઈ જરાસર થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણ દક્ષિણ ગુજરાતના શેરડી કેરી ચીકુ બગાયટી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં તાપી માતા છે તાપી માતા તમે જોવો તો સમગ્ર વિશ્વમાં જે દસ ઝડપથી ઝેરો વિકસિત થઈ રહ્યા છે એમાં સુરત છે સુરત શહેર અને ગામડાની લગભગ એક કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ ગુજરાતના તો આજે સમૃદ્ધ થયા છે અને પાયામાં તાપી માતા છે એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છીએ